નમસ્કાર ખેડૂત મિત્રો, હું હાર્દિક કનેરિયા ગિરિરાજ એગ્રોમાં ફરી એક વિડીયો લઈને આવી ગયો છું. તમે જોઈ શકો છો ખેડૂત કેવા ટ્રેક્ટર ચલાવે છે, કઈ રીતના સ્પ્રે પંપ થાય છે, મગફળીમાં દવા છાંટવાનું કામ કરી રહ્યો છે. હવે અવનવી કેટલી કેટલી વસ્તુમાં આ ચાલે છે એના માટે જ આ વિડીયો બનાવેલો છે. જો આ ખેડૂત અત્યારે ડીએપી ખાતર વાવવાનું કામ કરે છે, દવા છાંટવાનું કામ થાય છે, પછી ખાતર વાવવાનું પણ કામ આમાં થઈ શકશે. તમે ગમે ત્યારે ખાતર વાવવું હોય તો આનાથી ઓરણીથી ખાતર પણ વવાશે. દવા છાંટવાનો સ્પ્રે પંપ આ જો કઈ રીતના ફિટિંગ કરેલો છે એનો નજીકથી વિડીયો પણ તમને બતાવીએ છીએ કે તમને આઈડિયા આવશે કે કઈ રીતના આનું ફિટિંગ છે, કઈ રીતના આ ચલાવવામાં આવે છે અને કઈ રીતનો આનો ઉપયોગ આપણે પ્રોપરલી કરી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, આ ગિરિરાજનું એક નવો વિડીયો બનાવું છું અને તમે જોઈ શકશો આ બાગાયતી ખેતીમાં પણ દવા છાંટવાના સ્પ્રે પંપમાં ઉપયોગ લઈ શકે છે. જેટ ગન લગાવી અને આ જો કઈ રીતના ખેડૂત ઉપયોગ કરે છે આનો, બાગાયતી ખેતીમાં પણ દવા છાંટવામાં આનો ઉપયોગ થઈ શકે છે આસાનીથી. ખાલી બે જણાની જરૂર પડશે, એક જણો ટ્રેક્ટર ચલાવશે અને પાછળથી દવા છટાતી જશે. પૂરા આખા ગમે એવડા ઝાડવા હશે તો પણ છટાશે, બરાબર છે. તો પછી આંતરખેડ કરવી હોય તમારે તો એમાં પણ ચાલે છે. આ ચણાના વાવેતર થઈ ગયેલું છે અત્યારે, તો એમાં જો તમે જોઈ શકો છો ખેડૂત કઈ રીતના ચણાના વાવેતરમાં આરામથી ઇન્ટરકલ્ટિવેશન કરે છે. એમાં મોરપગા અત્યારે ખેડૂત ચલાવી રહ્યો છે. તમે જોઈ શકો છો એક ખેડૂત મિત્ર કઈ રીતના મોરપગા ચલાવે છે અને ગિરિરાજ એગ્રોનું નેનો ટ્રેક્ટર કઈ રીતના આસાનીથી ચાલે છે અને કઈ રીતના વ્યવસ્થિત કામ આપી રહ્યું છે. તો અવનવી ઘણી આઈટમ છે કે આમાં લગાડી અને તમે સેટ કરીને ચલાવી શકો છો. આમાં તમે આ જાતની કે આવી રીતના તમે છે ને ઓલું પણ ચલાવી શકો છો કે તમારે ટ્રોલી ક્યાંય લઈ જવી છે, થોડું ઘાસ લઈ જવું છે, ખાતરના બે બાચકા લઈ જવા છે, બિયારણ લઈ જવું છે, તો એના સાથે આ ટ્રોલી પણ અટેચ કરી અને તમે આ રીતના ચલાવી અને ખેતરથી ઘરે અને ઘરેથી ખેતર લઈ જઈ શકો છો. કંઈ થોડો સામાન હોય છે તો એ પણ કરી શકો છો. તો આ રીતના મલ્ટીપર્પઝ મશીન છે કે ચાઇનાના મશીન જે આવે છે તો કોઈ એક ઉપયોગ માટે કે ભાઈ એમાં કલ્ટિવેશન થાય, ખાલી રોટરી ચાલે, તો એની જગ્યાએ આપણે આ ડીઝલ એન્જિન છે, મેડ ઇન ઇન્ડિયા છે, પૂરું ચાઇનાની કોઈ પણ વસ્તુ ઉપયોગમાં નથી કરવામાં આવતી. પછી આમાં પારા બાંધવાનું કામ પણ થશે. જો તમે કઈ રીતના પારા બાંધવું, આ નીક્યું અલગથી મળી જશે. કોઈને પારા બાંધવો હોય તો પારા બાંધવાનું કામ પણ થશે. પછી કોઈને આ જ ટ્રેક્ટર બેસીને ચલાવવું હોય, કોઈ ઉંમરલાયક ખેડૂત હોય અને એને બેસીને ચલાવવું છે તો આ રીતના બેસીને પણ એ કામ લઈ શકે છે. જો આ ખેડૂતને એટલી ફાવટ આવી ગઈ છે કે એની એટલી પાછળની જે હુતરાઈ કહીએ ને આપણે ગુજરાતી ભાષામાં, તળપદી ભાષામાં હુતરાઈ કહીએ કે પાછળની હુતરાઈ લેવી એ ખેડૂતનો વિષય છે કે ખેડૂતે કઈ રીતના હુતરાઈ લીધી છે. આ જો ખેડૂત હાથ મૂકીને અત્યારે ગિરિરાજનું નેનો ટ્રેક્ટર ચલાવે છે અને એમનેમ કઈ રીતના ચાલે છે એ વિડીયોમાં પ્રોપરલી તમે જોઈ શકો છો. આ વાવણીનું કામ પણ કરી શકાય છે આનાથી. આ વાવણીનું કામ પણ ચાલુ છે, તમે જોઈ શકો છો કઈ રીતના ઓરવીન વાવણી કરે છે ખેડૂત મિત્ર, બરાબર છે. તો આ રીતના મલ્ટીપર્પઝ યુઝમાં તમે આંતરખેડ મતલબ બળદથી જે પણ ખેતી થતી હતી ને એ બધી ખેતીમાં તમે આનો ઉપયોગ કરી શકો છો. તો આજે જ ગિરિરાજ એગ્રોનું નેનો ટ્રેક્ટર બુક કરાવવા માટે આપેલા નંબર ઉપર, સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર કોન્ટેક કરો, જેથી કરીને તમે જલ્દીથી આનો ઉપયોગ કરી શકશો અને ખેતીમાં અવનવા બેનિફિટ લઈ શકશો અને ઉપજ વધારી શકશો. જય જવાન, જય કિસાન. અને હા ખેડૂત મિત્રો, આ ગિરિરાજ એગ્રોની ચેનલને વધારેમાં વધારે શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો, જેથી કરીને ગુજરાતના અને ઓલ ઇન્ડિયાના ખેડૂતોને આવા નવા વિડીયો જાણવા મળે, જોવા મળે અને આ વસ્તુ નવી જે માર્કેટમાં આવી છે એ વસ્તુથી એ જાણકારી મળશે તો એ પણ ખેડૂત એનો લાભ લઈ શકે. જય જવાન, જય કિસાન. અમારી ફેક્ટરી રાજકોટની બાજુમાં શાપર વેરાવળ જીઆઈડીસીમાં આવેલી છે. કોઈપણ ખેડૂત મિત્રોને આવવું હોય, રૂબરૂ મુલાકાત લેવી હોય તો આ ડિસ્પ્લે ઉપર આપેલા નંબર ઉપર કોન્ટેક કરી અને રૂબરૂ પણ મુલાકાત લઈ શકે છે અથવા ઓનલાઈન પણ બુકિંગ કરી શકે છે. આ નવો વિડીયો છે, આ તમે જોઈ શકો છો. આમાં ખેડૂત ઉપર ઊભીને ચલાવે છે, એટલે આવો ઉપર ઊભીને ચલાવવાનો પાટલો પણ મળી જશે, જે અલગથી લેવાનો રહેશે તમારે. એ લઈ લેશો એટલે તમે કોઈ પણ ખેડૂત છે એ ઉપર ઊભીને, આપણે જે તળપદી ભાષામાં સડાર હાથી કહીએ છીએ, એ સડાર હાથી પણ આનાથી ચલાવી શકશે. તો તમે એ પણ મેળવી શકો છો. બેસીને ચલાવી શકાય છે અને પાછળ ચાલીને ચલાવી શકાય અને ઊભીને પણ ચલાવી શકાય. એટલે તમારે જે પણ રીતે આ નેનો ટ્રેક્ટરને ચલાવવું હોય, તમારી ખેતી માટે એકદમ અનુકૂળ છે આ. જય જવાન, જય કિસાન.